4. દિવાળીની સફાઈમાં બાળકોને સામેલ કરવા અને આ પ્રક્રિયાને મનોરંજક બનાવવી એ સારો વિચાર છે. બાળકોને દિવાળીની સફાઈમાં કેવી રીતે સામેલ કરવા? શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નાના અને સરળ કાર્યો સોંપો. તેમની રમત ગમતની વસ્તુઓ અથવા રમકડાં વ્યવસ્થિત ગોઠવવા. કબાટમાંથી જૂના અને ન વપરાતા કપડાં કે વસ્તુઓ કાઢવામાં મદદ કરવી. જે વસ્તુઓ કાઢી નાખવાની છે અને જે રાખવાની છે તે અલગ તારવવામાં મદદ કરવી. હળવા ડસ્ટર વડે ધૂળ સાફ કરવી. નીચાણવાળા વિસ્તારમાં વાસણ કે મૂર્તિઓ જેવી નાજુક વસ્તુઓ સાફ કરવામાં મદદ કરવી, પરંતુ તમારી દેખરેખ હેઠળ. પાણીના હળવા છંટકાવથી ફ્લોર સાફ કરવામાં મદદ કરવી, જો બાળક મોટું હોય. કાર્યને રમત બનાવો. સમય મર્યાદા નક્કી કરો અને કોણ ઝડપથી કામ પૂરું કરે છે તેની હરીફાઈ રાખો. સફાઈ કરતી વખતે મનપસંદ સંગીત વગાડો. સફાઈના અંતે તેમને કોઈ નાનું ઇનામ કે મનપસંદ નાસ્તો આપવાનું વચન આપો. સલામતીનું ધ્યાન રાખો. બાળકોને હંમેશા તમારી નજર સામે રાખો. તેમને તીક્ષ્ણ વસ્તુઓ કે શક્તિશાળી કેમિકલ સફાઈ સામગ્રીથી દૂર રાખો. ઊંચાઈવાળી જગ્યાઓ પર સફાઈ ન કરવા દો. ધ્યાનમાં રાખવા જેવી અન્ય બાબતો. દિવાળી અને બાળકો. સુરક્ષા: દીવા, ફટાકડા, જો ફોડતા હોય તો, અને ઇલેક્ટ્રિક લાઇટિંગથી બાળકોને દૂર રાખો. ફટાકડા ફોડતી વખતે કોટનના આખા કપડાં પહેરાવવાનું અને મોટાની હાજરી ફરજિયાત રાખવાનું સૂચન કરાય છે. હેલ્થ: ફટાકડાના ધુમાડા અને પ્રદૂષણથી બચવા માટે માસ્ક પહેરાવવો અને બહાર વધારે સમય ન રાખવો. ખોરાક: તહેવારમાં મીઠાઈઓનું પ્રમાણ વધી જાય છે, તેથી તેમના સ્વાસ્થ્યનું ધ્યાન રાખીને પૌષ્ટિક આહાર પણ આપવો. બાળકોને આ પ્રવૃત્તિઓમાં સામેલ કરવાથી તેઓ જવાબદારી શીખે છે અને તહેવારની તૈયારીઓમાં ભાગીદારીનો આનંદ માણે છે.